રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો બ્યાસી નું નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી આપવામાં આવશે આખરી હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિના મૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે ઓપરેશન બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે દર્દીનો રહેવા જમવાનો તેમજ શુદ્ધ કીનો શીરો ચા પાણી નાસ્તો ચશ્મા દવા ટીપા આપવામાં આવ્યા છે જેમાં એકસો પચાસ જેટલી ઓપીડી તપાસ કરવામાં આવ્યા અને પાંત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવાયા તમામ દર્દીઓને તેજાબાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી થાય છે જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લે છે આ તકે તેજાબાપા સહાયક અન્નક્ષે

આજે જે બતાવવાળાની સંખ્યા એકસો ને છત્રીસ છે એમાંથી અમે પાંત્રીક જેટલા વીરનગર ઓપરેશન માટે લઈ જાય વિના મૂલ્યે એક પણ રૂપિયાના ખર્ચ વગર અહીંથી જમાડીને બેસીને જમાડી અને બસમાં લઈ જાય અને વિરનગરના હોસ્પિટલથી ડૉક્ટરને આવ્યો હોય બધાય કાલે ઓપરેશન કરે પરમદી ચેકિંગ કરીને શનિવારે પાછા એની જ બસમાં અહીંયા મૂકી જાય એક રૂપિયાનો દર્દીને ખર્ચો નહીં ત્યાં જમવાનું આપે અહીંથી અમે જમવાનું મોકલી એટલે આ અમારે દર મહિનાના બીજા બુધવારનો ફિક્સ જ કાર્યક્રમ છે અને કેમ્પ હોય છે એટલે આજુબાજુના ગામડામાંથી અને ધોરાજીમાંથી બહોળી સંખ્યામાં અહીંયા લાભ લીધે છે આજ રોજ તેજાબાપાનું ક્ષેત્ર સંચાલિત અને શિવાનંદના સહયોગથી બસો ને બ્યાસીમાં નેત્ર આયોજન કરવામાં આવેલ હતું તેમાં એકસો વીસથી વધુ દર્દીઓને મોતિયા જામર પરવાળા વગેરેનું નિદાન કરી ટીપા વિતરણ કરવામાં આવેલ અને ત્રીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે વિરનગર લઈ જવામાં આવેલ છે અને તમામ દર્દીઓને અહીંયા ભોજન નિઃશુલ્ક આપવામાં આવેલ છે તથા અહીંના પ્રમુખ આર કે કોયાળી સાહેબ સુરેશભાઈ વાઘાઇસ સાહેબ વગેરેનો સંપૂર્ણ સહકાર મળે છે